તો પંચમહાલમાં ABP અસ્મિતાના અહેવાલની ધારદાર અસર જોવા મળી. તાલુકા સેવા સદનમાં પાણીના કુલર ચાલુ કરવામાં આવ્યા. ABP અસ્મિતાના અહેવાલ બાદ અહીં કુલર ચાલુ કરાયા છે. લાખોના ખર્ચે મૂકેલા બંધ કુલર અહેવાલ બાદ હવે ચાલુ થઈ ગયા છે. કુલર ચાલુ થવાને કારણે અરજદારોને મોટી રાહત થઈ ગઈ છે.
અસહ્ય ગરમીની અંદર જિલ્લા પ્રશાસન દ્વારા જે પીવાના પાણીની, ઠંડા પાણીની જે વ્યવસ્થા કરવામાં આવી છે તે ખૂબ જ સરાહનીય કામગીરી છે અને બહુ ધન્યવાદ છે જિલ્લા વહીવટીતંત્રને કે આટલી ગામડાથી દૂર દૂર સુધી આવનારા માણસોને ઠંડા પાણીની વ્યવસ્થા થઈ કરવામાં આવી છે એ બદલ.
તાલુકા સેવા સદનમાં અમે થોડા દિવસ પહેલાં જ આવ્યા હતા, પરંતુ ત્યારે પીવાના પાણીની વ્યવસ્થા નહોતી અને અત્યારે અહીં પીવાના પાણીના કુલર્સની વ્યવસ્થા કરવામાં આવી છે અને અત્યારે જે ભીષણ ગરમી પડી રહી છે તો એમાં પીવાનું પાણી બહુ જ નેસેસરી છે બધાના માટે, તો બહુ જ પ્રશંસનીય કામગીરી કરી છે.
ત્યારે તો બહુ તકલીફ પડતી હતી, અત્યારે તો કુલર ઠંડુ પાણી આવે છે એટલે બહુ સરસ કામ કર્યું છે. હવે તો ઠંડા પાણીની કોઈ તકલીફ નથી. આટલી બધી ગરમીમાં બહુ સારું કામ કર્યું છે ઠંડા.